આપનું નામ?
મારું નામ સાલમ બિન અબ્દુલ્લાભાઈ હારથી.
આજે આ માળીના ટેકરા ઉપર શું હતું?
આજે સીદી મામુ પીરનો ઉરસ હતો.
અને આ જે દરગાહની વાત કરીએ સાલમ દરગાહ, તો આની બનાવટ છે ખૂબ જૂની છે, આવી દરગાહ બહુ ઓછી છે.
હા હા તો આ દરગાહને છે ને ત્રણસો થી ચારસો વર્ષ થયેલા છે આ દરગાહને.
અને રજવાડા સ્ટેટ વખતની હશે આમાં?
હા, એના આ રજવાડા સ્ટેટ વખતની છે દરગાહ. હા.
અને આજે જે સંદલ ચડાવવામાં આવ્યું અને ખાસ જે સીદીની ધમાલ થઈ, તો એ ક્યાંથી આવ્યા હતા સીદી લોકોને, કઈ રીતે?
એ સીદીવાળામાંથી આવે છે ધમાલ લઈને ત્યાંથી.
આ દ્રશ્ય છે ભાવનગરની અંદર માળીના ટેકરા ઉપર આવેલ સીદી મામુની દરગાહના, જે બસો થી ત્રણસો વર્ષ જૂની આ દરગાહ આવેલી છે અને ત્યાં પરંપરાગત રીતે સીદી મામુનો ઉર્સ ઉજવવામાં આવે છે અને સીદી સમાજના લોકો દ્વારા આ ઉર્સની અંદર સીદીની ધમાલ નામનું નૃત્ય રજૂ કરવામાં આવે છે. આ સીદીની ધમાલ જોવા માટે લોકો આ ઉર્સની અંદર ઉમટી પડે છે અને લગભગ બે કલાક સુધી આ નૃત્ય ચાલે છે, જેમાં સીદી સમાજના યુવાઓ અને મહિલાઓ તેમના લોકગીતો સાથે આ નૃત્ય કરે છે અને સીદી મામુના ઉર્સમાં ચાદર ચડાવવામાં આવે છે અને મહિલાઓ દ્વારા એક અલગ પ્રકારની સલામ પેશ કરવામાં આવે છે. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા, ભાવનગર.
વીર જંગલી હો અલા. ओ मोहम्मद या, ओ मोहम्मद या, ओ मोहम्मद या, ओ आए ओ आए या गोस्तिया जिलानी, ए गोस्तिया जिलानी।
વ્યવસ્થા કરજો રૂક્ષાનાબેન, આવેલા મહેમાનને પાણી આપજો, આવેલા મહેમાનને પાણી આપી દેજો.
તમારું નામ શું?
પ્રકાશગીરી કૈલાસગીરી ગોસ્વામી.
તમે શું કરો છો?
હું આ મંદિર ભાવનાથ મહાદેવની સેવા પૂજા કરું છું. એટલે આ દરગાહે આજે ઉરસ છે, કાલે અહીંયા હતો, કામકાજ હોય છે, આજે તે એ માટે જ છું. ને અમે હંપીન ઉરસ હોય કે કાંઈ કામકાજ હોય તો હંપીન બધું બધા કરીએ છીએ. એ ભાઈ ભાઈઓની જેમ જ રહીએ છીએ અને એ રીતે જ આ ગમે એ પ્રસંગ મંદિરનો કે દરગાહનો હોય તો આવી રીતને જ અમે આ પ્રસંગ ઉકેલીએ છીએ.
હા, તમને અત્યારે હજારો લોકો જોવે છે ગુજરાતમાં. કોમી એકતા અને ભાઈચારાને તમે લઈને તમે શું કહેશો કે ભાઈ કઈ રીતે રહેવું જોઈએ?
જે જે આ કોમી આ બધા વિખૂટા પડવા વાળા તો કહીએ છે, પણ એકતા થઈ એક થઈને એક જૂથ થઈને રહીએ એ મહત્વનું છે. એ જો છૂટા પડવા વાળા તો પડાવીને હોયા જાય, એ કાંઈ ભેગા કરાવવા વાળા ન હોય. એ જે એક થઈને કેમ રહેવું એ મહત્વની વાત છે. એ મારું કેવું એમ છે કે બધા એક થઈને રહ્યો, કોઈ અલગ પડાવવા વાળાને એક કોર કાઢો, એ કાંઈ આખી જિંદગીનું એ અલગ પાડીને તરત હોયો જાહે. એ અમુકનો રાજી થાય ને બીજાને રાજી કરે એવું નહીં કરવાનું.
આ કેટલા વર્ષોથી તમે હળી મળીને અહીંયા રહ્યો છો બાજુમાં?
હું તો હું તો અહીંયા બે હજાર ચારમાં આવ્યો. આ મારા નાના બાપુ અહીંયા સેવા પૂજા કરતા, એ ઓફ થયા બે હજાર સાતમાં. બે હજાર ચારથી હું અહીંયા છું, પણ ત્યારનો અહીંયા કાંઈ પણ હોય તો અમે હંપીને આ બધું કાર્ય પૂરું કરી પાર પાડીએ છીએ એક થઈને.
હવે આજે જે માળીના ટેકરા ઉપર ઉર્સની ઉજવણી કરવામાં આવી છે સીદી મામુ, કઈ રીતના ઉર્સની ઉજવણી છે, ક્યાંથી લોકો આવ્યા હતા, ક્યાંથી સંદલ ચડાવવામાં આવ્યું હતું, સીદીની ધમાલ ને બધું કઈ રીતનો કાર્યક્રમ હતો?
સલામ આલેકુમ. જાહિદભાઈ, તમારો પ્રશ્ન ખૂબ જ વ્યાજબી અને યોગ્ય છે. ભાવનગર શહેરના માળીના ટેકરા પર આવેલા હજરત રોશન ઝમીર સીદીમો પીર દાદાનો ઉર્સ શરીફ દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો છે. આ ઉર્સ પ્રસંગે આપણે દરગાહ શરીફની અંદર કુરાન ખ્વાની, સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ કરવામાં આવે છે. આ એક એવી દરગાહ છે કે આપણે જોઈએ કે દરેક દરગાહની અંદર સંદલ શરીફનું જુલુસ એક નીકળતું હોય કે એક ચલાવવામાં આવતું હોય, પણ અમારા સીદીમામુ પીર દાદાનો સંદલ શરીફ જે છે એનું જુલુસ એવું છે કે એક સંદલ શરીફનું જુલુસ ઠેક સીદીવાડમાંથી નીકળે છે અને અહીંયા ટેકરા પર આવે છે. તે જ રીતે આપણા ભાવનગર શહેર જિલ્લાના સીદી જમાતના જે ભાઈઓ અને બહેનો છે તે દર વર્ષે સીદીવાડમાં જે બાબા સાહેબની મજાર છે ત્યાંથી એક બીજી સીદીની ધમાલ એટલે કે જુલુસ સાથે આ જુલુસ આવે છે. એટલે આ દરગાહ શરીફના ઉરુસમાં બે જુલુસ નીકળે છે, એ ખાસ વિશેષતા છે. અને ખાસ બીજી વિશેષતા એ છે કે અમારા માળીના ટેકરા પર ફક્ત મુસ્લિમો નહીં, અહીંયા ટેકરા પર માળી સમાજ વસે છે, રજપૂત સમાજ છે, કોળી સમાજ છે, રાણા સમાજ છે, મુસ્લિમ સમાજ છે, તમામ જ્ઞાતિ, તમામ સમાજના લોકો વર્ષોથી આ માળીના ટેકરા પર રહે છે. અને આ માળીના ટેકરાની કોમી એકતા અને ભાઈચારો એવો છે કે આજે આપણે જોયું કે ઉર્સ પ્રસંગમાં જે ન્યાજ માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે લેવામાં આવે તેમાં હિન્દુ સમાજના લોકો પણ ફાળો લખાવે, મુસ્લિમ સમાજના લોકો પણ ફાળો લખાવે. એનીથી વિશેષ એ છે કે આ દરગાહ શરીફની અંદર તમામ લોકો આવે છે, હિન્દુ આવે છે, મુસ્લિમ આવે છે, એ જ આપણી કોમી એકતા અને ભાઈચારો છે. આજે હજરત રોશન જમીર સીદીમો પીર દાદાનો ઉર્સ શરીફ છે. આપણે દુઆ કરીએ કે આપણા ભારત દેશની અંદર, આપણા હિન્દુસ્તાનમાં, આપણા ભાવનગર શહેર જિલ્લા સહિત સમગ્ર ગુજરાતની અંદર કોમી એકતા, ભાઈચારો કાયમ રહે અને આપણા ભારત દેશને અલ્લાહ તાલા અને ખાસ કરીને આજે જેમનો ઉર્સ શરીફ છે એવા હજરત રોશન જમીર સીદીમા પીર તમામને આપણી કોમી એકતા, ભાઈચારો કાયમ રહે, આપણા દેશનો વિકાસ થાય, આપણા દેશની પ્રગતિ થાય એવો આપણે ખાસ દુઆ કરીએ છીએ.
કાળુભાઈ, કેટલા વર્ષથી આ તમે બધા જે મળીને ઉરુસ કરો છો સીદી મામુનો અંદાજે?
ખરેખર જહીદભાઈ, આ પ્રશ્ન તો એવો છે કે અમારું નાનપણ એટલે મારી જન્મભૂમિ જ માળીનો ટેકરો. હું ને સાલમ દાદા ને એમનો પરિવાર, એની પહેલા અમારા પરિવારના લોકો જે મારા બાપ દાદા હતા એ લોકો પણ અહીંનો ઉરસ કરે કરતા હતા. એ રીતે અમારો પરિવાર પણ સંયુક્ત રીતે અમે ઉરસ કરી. સાલમ દાદાએ કીધું કે ત્રણસો ચારસો વર્ષ જૂની દરગાહ શરીફ છે. ખરેખર એથી પણ વધારે જૂની દરગાહ શરીફ હશે, એટલે કોઈ તારીખી બાબત તો આપણે જાણતા નથી, પણ બહુ જૂની દરગાહ શરીફ છે અને અહીંયા લોકો આવે છે. કોમી એકતા અને ભાઈચારાનું આ દરગાહ શરીફ પ્રતીક છે. અને આ દરગાહ શરીફની ખાસ વિશેષતા એ પણ છે કે સીદીની ધમાલ જે સીદીવાડમાંથી જે ભાઈઓ અને બહેનો આવે છે અને જે સીદીની ધમાલ થાય છે એમાં સીદી બાદશાહ લોકો જે અંદરથી નારિયેલ ફેંકે છે અને પોતાના માથેથી તોડી નાખે છે, આગથી જે રમે છે, ખરેખર આ નિહાળવા માટે, આ જોવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ લોકો આવે છે. ખરેખર સીદીની ધમાલ પણ ભારે આકર્ષણ જમાવે છે. આ ઉર્સ શરીફની ખાસ વિશેષતા એ પણ છે કે સીદીની ધમાલ આ ઉર્સ પ્રસંગમાં મોટામાં મોટું એક આકર્ષણ જમાવે છે.
અને અહીંથી જે તમે બધાને શું પેગામ દેવા માંગશો કોમી એકતાને લઈને? અહીંનો જે ઉર્સ છે એમાં જોયું હિન્દુ મુસ્લિમ બધા હોય છે, તો તમે શું સંદેશ દેવા માંગો?
ખરેખર જાહિદભાઈ, બીજો તમે એવો સવાલ કર્યો જે મારા દિલની વાત હતી, એ આજે તમે મારા દિલની વાત કઢાવી કે કોમી એકતા અને ભાઈચારાની અત્યારે સમગ્ર દેશની અંદર જરૂર છે. ભારત દેશમાં, હિન્દુસ્તાનની અંદર કોમી એકતા હોવી જ જોઈએ, તો જ આપણો દેશ વિકાસ કરશે, પ્રગતિ કરશે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ લોકો એક સાથે મળીને જો આવા જ ઉરસ પ્રસંગ કરશે ને આવી જ રીતે રહેશે તો કોઈની તેવડ નથી કે કોઈ કોમવાદ ફેલાવી શકે કે ભાઈએ ભાઈ વચ્ચે લડાઈ ઝઘડા કરાવી શકીએ. તો મારો તો સંદેશ એ જ છે કે સમગ્ર ભારત દેશની અંદર, ગુજરાતની અંદર, ભાવનગર શહેર જિલ્લાની અંદર આવી જ કોમી એકતા અને ભાઈચારો કાયમ રહે અને આપણો ભાવનગર પણ વિકાસ કરે અને દેશ પણ વિકાસ કરે, તે જ અમારો પેગામ છે. અને અમે તો દુઆ કરીએ છીએ કે સમગ્ર ભાવનગરમાંથી તમામ લોકો આ દરગાહ શરીફમાં આવે, સલામ દુઆ કરે. અમે પણ એ લોકો માટે દુઆ કરશું.